આજે આપણા નિબંધનો વિષય છે પ્રાણીઓ આપણા મદદગાર. પ્રાચીન સમયથી પ્રાણીઓ મનુષ્યના પૂરક એટલે કે મદદગાર રહ્યા છે. મનુષ્યનો સૌપ્રથમ સાથીદાર કૂતરો હતો. માનવીએ ખેતીની સાથે સાથે પશુપાલનની પ્રવૃત્તિ પણ શરૂ કરી હતી. ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ દૂધ આપે છે તથા તેમના મળમૂત્ર ખાતર તરીકે ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગી છે. ઘોડો, ઊંટ, હાથી, ખચ્ચર જેવા પ્રાણીઓ સવારી તથા ભારવહન માટે ઉપયોગી છે. ગધેડો કુંભારને માટી લાવી આપે છે. અળસિયા ખેતરની જમીનને પોચી બનાવે છે. તે ખેડૂતનો મિત્ર છે. સાપ ખેતરમાં અને બિલાડી ઘરમાં ઉંદરોનો ત્રાસ દૂર કરે છે. મરઘી ઈંડા આપે છે. વાઘ, સિંહ જેવા પ્રાણીઓના ચામડા, ગાલીચા સુશોભનની વસ્તુઓ બનાવવા ઉપયોગી છે. હાથીદાંતમાંથી આભૂષણો, મૂર્તિઓ તથા સુશોભનની વસ્તુઓ બનાવાય છે. માછલીના તેલનો દવામાં ઉપયોગ થાય છે. પ્રાણીનો અર્થ માત્ર પશુ નથી, પરંતુ પશુ, પંખી અને જીવજંતુઓનો પણ પ્રાણીઓમાં સમાવેશ થાય છે. વિવિધ પક્ષીઓ પણ આપણા મદદગાર છે. જેમ કે મોરના સુંદર પીંછામાંથી સુશોભનની વસ્તુઓ બનાવાય છે. સમડી, કાગડો, ગીધ જેવા પક્ષીઓ કુદરતી સફાઈ કામદારો છે. ચામાચીડિયું પણ કુદરતી જંતુનાશક છે. તે એક કલાકમાં 1000થી વધુ જીવજંતુઓ ખાઈ જાય છે. મચ્છરોની ઉત્પત્તિ થવા દેતા નથી. આ રીતે તે દુધાળા પશુઓને રોગોથી બચાવે છે. મધમાખી મધ આપે છે. રેશમના કીડામાંથી રેશમ બને છે. પતંગિયા પર્યાવરણની શોભા વધારે છે. આ ઉપરાંત મધમાખી, પતંગિયા અને હમિંગબર્ડ ખેડૂતને પાક ઉગાડવામાં મદદરૂપ થાય છે. તેઓ પરાગનયનની ક્રિયામાં મદદરૂપ થાય છે. લગભગ બધા જ પ્રાણીઓ અને પક્ષીઓ માણસના સહાયક છે, પરંતુ જો તેમના વર્તનને સમજ્યા વિના તેમના રહેવાની જગ્યાને નષ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવે તો તેઓ હિંસક પણ બને છે. ઉદાહરણ તરીકે, હાથી જમીનને ફળદ્રુપ બનાવી શકે છે, પરંતુ જો તે ગુસ્સે થાય તો તે આખા પાકને નષ્ટ કરી શકે છે. તેવી જ રીતે ગેંડો કાદવમાં રહેલા હાનિકારક જંતુઓના વિનિમયનું કાર્ય કરે છે, પરંતુ તે વિનાશ તરફ ઉતરે તો તે ઘણું બધું નષ્ટ કરી શકે છે. માંસાહારી પ્રાણી શાકાહારી પ્રાણીઓનો શિકાર કરે છે અને તેમની વસ્તીને નિયંત્રિત કરવાનું કામ કરે છે. જેઓ ઘાસ ખાય છે તેઓ વનસ્પતિને જરૂર કરતાં વધુ વધવા દેતા નથી. આમ માંસાહારી અને શાકાહારી બંને પ્રકારના પ્રાણીઓ મનુષ્યના મદદગાર છે.
પરંતુ આપણે મનુષ્ય જંગલોનો આડેધડ નાશ કરીએ છીએ. તેની અસર તેમના અસ્તિત્વ પર પડે છે અને સરવાળે તે આપણને જ નુકસાનકારક છે. તેથી જો આપણે જંગલોને બચાવીશું તો આપણા મદદગાર મિત્રો આપણને બચાવશે. આપણે શું કરવું તે આપણે વિચારવું જ રહ્યું.